અને જુઓ ફ્રેન્ડ્સ, અહીંયા કેટલા બધા ટામેટા લાગ્યા છે. અને ફ્રેન્ડ્સ જુઓ, અહીંયા કેટલી બધી કેરી લાગી છે. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો હવે સવાર સવારમાં આપણે ઉઠી ગયા છે અને ત્યાં ચકલા બેઠા છે, જુઓ ઝાડ પર. થોડાક તો ઉડી ગયા, એકાદ બે જ બેઠું છે. ફ્રેન્ડ્સ, હવે નહા ધોઈને તૈયાર થઈ ગયું છું. ફટાફટ ચાય બનાવી લઈએ અને પછી કામ પર પણ જવાનું છે. આજે તો લીલી ચા બનાવવી પડશે, આ લીલા પાત્રાવાળી. તો ચલો ફટાફટ બનાવી કાઢીએ. બહુ મસ્ત સુગંધ. મને તો આ લીલી ચાય વાળું ચાય બહુ મસ્ત, બહુ ભાવે. અને ફ્રેન્ડ્સ, આપણી ચાય પણ રેડી થઈ ગયેલી છે. આજ સાંજનું સોયાબીન વડી, રોટલો પણ સાંજનો જ ગરમ કરી લઈએ ગેસ પર. અને ચોખાનો રોટલો તો સાંજનો હોય તો એમ કરી કડક કરીને ખાવાનું બહુ મજા આવી જાય. મને તો બહુ ભાવે કડક કરીને ખાવાનું. અને આપણે એમાં જ એક બે કલાક પણ પછી એને કરીને કડક કરીને ખાઈએ તો કડક કડક પાપડ જેવું બહુ મસ્ત. અને હવે સીધા મળીશું બપોરે. નાસ્તો બાસ્તો કરીને સીધા જવાનું છું કામ પર. તો હવે ફ્રેન્ડ્સ, કામ પરથી આવી ગયો છું. બધું ફૂલ વાવ ને એવો થઈને પેલા હાથ પગ ધોઈ લઈએ અને પછી ખાવાનું રાંધીએ. તો હવે મસ્ત ખીચડી બનાવી લઈએ. ટામેટાને એમાં તો કાપી જ કાઢ્યા છે. ખીચડી પણ બની ગઈ. અને હવે ફ્રેન્ડ્સ, મસ્ત જમી લીધું છે અને વાતાવરણ જુઓ, આખો વરસાદ આવે એવું થઈ ગયું છે. અને હવે ફ્રેન્ડ્સ, સાંજના સાડા પાંચ વાગી રહ્યા છે અને ખેતરમાં પાણી જોવા માટે આવ્યો છું. આ ખેતરમાં તો પાણી પાઈ ગયું. હવે આ ખેતરમાં ચાલુ કર્યું છે. લાસ્ટ સુધી તો પાણી ભરાઈ ગયું છે. અને જુઓ ફ્રેન્ડ્સ, અહીંયા કેટલા બધા ટામેટા લાગ્યા છે, એક જ છોડ પર એ પણ. અને ટામેટા પાકેલા છે, તોડી લઈએ.
ત્રણ, ચાર, પાંચ. અને ફ્રેન્ડ્સ જુઓ અહીંયા કેટલી બધી કેરી લાગી છે, કેટલી બધી કેરી લાગી છે. દશેરી છે, દશેરી પણ આપણે નથી, બાજુ આના છે. આ જુઓ અહીંયા કેટલી બધી લાગી છે, જુઓ કેટલી બધી કેરી, કેરી ને કેરી કેરી. ગયા વર્ષે ઓછી હતી તો આ વર્ષે વધારે લાગી. દર વર્ષે એવું થાય, એક વર્ષે ઓછા હોય અને એક વર્ષ બહુ કેરી લાગે. આ વર્ષે જુઓ અહીંયા નીચેથી તો બધી તોડી તોડીને અડધી તો ખાઈ ગયા, તો પણ કેટલી બધી છે અહીંયા અહીંયા. આ જુઓ. અને ફ્રેન્ડ્સ અહીંયા આપણે સળગાવી સળગાવ્યું હતું શેરડીની પરાળી, તો અહીંયા લાગ્યા જ નથી કેરી, બધી ઝાડ લાગે લાગીને મરી ગયેલી. તો અત્યારે પાછું અહીંયા પાતરા નવા લાગ્યા છે. અને અહીંયા કેરી જુઓ કેટલી બધી છે. ગયા વર્ષે તો બહુ ઓછી હતી. અહીંયા પણ જુઓ, તો ટામેટા તોડ્યા હતા, ફ્રીજમાં મૂકી દઈએ. આ બધા દેશી ટામેટા જ છે આખા તોડેલા. અને ફ્રેન્ડ્સ હવે સાંજના સાડા છ થઈ રહેશે અને સનસેટ પર થઈ રહ્યું છે. આ ઝાડ પર ચકલા બહુ બધા છે, બહુ અવાજ કરતા છે. તો ફ્રેન્ડ્સ હમણાં અમે રાંધવાના છે દાળ, વાલની દાળ. દાળ શોધવા પડશે, દાળ શોધવા પડશે. હમણાં ક્યાં મૂકી હશે તે મેં હમણાં જ એકાદ દિવસે તો જોઈ હતી. હા, અહીંયા દાળ છે બંને, આ મગની છે, મસૂરની છે ને તુવેરની. આમાં તો આમાં તો મસાલા પડ્યા છે, ધાણા જીરું ને. હા, મળી મળી મળી. આ છે મગ. આટલી થઈ જશે કે
સમજાવે.
આટલી જ કાઢીએ. અને આજે તો આ બફાના તો દાળ તો બફાથી બહુ વાર લાગશે, ચડશે નહીં જલ્દી, તો ગેસ બહુ ગેસ બહુ જાય. તો અમે ચૂલા પર જ દાળને બફવાનું વિચાર્યું. ચલો મીઠું નાખી દઈએ. મીઠું તો નાખી દીધું. ચાલ દાળ તો મસ્ત બફાતી છે, એટલે વાસણ થોડાક છે એ માજી કાઢીએ. આટલાક વાસણ છે તો ધોઈ લઈએ, થોડા જ છે. તો ફ્રેન્ડ્સ, વાસણ તો માજી કાઢ્યા. હવે દાળ બફાઈ છે કે નથી બફાઈ એ જોઈ લઈએ. નથી ચડી. તો ફ્રેન્ડ્સ, એટલે આપણે લોટ ગૂંથી કાઢીએ. આજે તો બહાર જ ગૂંથવાનો છે, કારણ કે લોટ બહુ ઢોળાય ચાળે તો ત્યારે એના કરતાં બહાર જ ગૂંથી કાઢીએ, પછી અહીં આવીને રોટલા બનાવીશું. લોટ પણ લઈ લઈએ, બહાર જ ચાળી કાઢીએ. અને ફ્રેન્ડ્સ, જો અહીંયા એટલું સાચવી સાચવીને મેં લોટ ચાળ્યો તો પણ ઢોળાયું જ. ફ્રેન્ડ્સ, આજે તો જુગાડ લગાવીને મેં અહીંયા પ્લાસ્ટિક પાથરી દીધું છે, કારણ કે અહીંયા રોટલો બનાવતા બનાવતા બહુ ગંદુ થાય એટલે પાથરી દીધું. આપણા રોટલા પણ બની ગયા. હવે દાળ પણ અહીંયા બોઇલ થઈ ગયેલી છે, તેને ફટાફટ વઘારી લઈએ. તો ફ્રેન્ડ્સ, ચૂલા પર દાળ પણ મૂકી દીધી છે, એટલે નાઈ લઉં. તો ફ્રેન્ડ્સ, હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયું છું. તો ખાવાનું ખાલી બહુ ભૂખ લાગેલી છે, મસ્ત ખાઈએ. તો ફ્રેન્ડ્સ, ખાવાનું પીવાનું પણ થઈ ગયું અને આજના બ્લોગમાં બસ આટલું જ. તમને વિડીયો પસંદ આવ્યો હશે તો, મારો બ્લોગ પસંદ આવ્યો હશે તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ત્યાં સુધી.